અંકલેશ્વરની ડેક ઇન્ડિયા કંપની ફાર્મા મશીનરી બનાવવાનું કામ કરે છે. આ કંપનીમાં ગત તારીખ 25 ઓગસ્ટના રોજ રાત્રિના અરસામાં પ્રોડક્શન એરિયામાંથી SS સર્કલના વિવિધ મટીરીયલની ચોરી થઈ હતી, જે અંગેની જાણ પ્રોડક્શન હેડને થતાં તેઓએ કંપનીના સીસીટીવી ચેક કરતા ચાર જેટલા ઈસમો મટીરીયલને ટેમ્પામાં મૂકતા નજરે પડ્યા હતા અને વધુ ચોકસાઈપૂર્વક ચેક કરતા ચાર ઈસમો પૈકી એક કંપનીમાં નાઇટ ગાર્ડ સુપરવાઇઝર માર્કંડેય મોરિયા ઓળખાઈ ગયો હતો અને ત્યારબાદ તે નોકરી ઉપર આવતો ન હતો. બાદ કંપનીના આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકમાં રૂપિયા 6,51,000ના મટીરીયલની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય મોરિયા સહિત ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.